આણંદની gamdipolice ચોકીમાં પોલીસ કર્મચારીએ ફરિયાદીને ફટકારવાના મામલે અંતે આ પોલીસ કર્મચારી પર ગુનો દાખલ થયો છે, પરંતુ આ પોલીસ કર્મચારીએ ફરિયાદીને કેમ ફટકાર્યો હતો તે જાણવા માટે આણંદના ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર વિજયસિંહ ઝાલા અને ડીવાયએસપી જે જે પંચાલ સાથે Navajivan ન્યૂઝે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમનો સંપર્ક નથી થઈ શક્યો. વિગતવાર વાત કરવી છે, શું લાગ્યા છે પોલીસ પર આરોપો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક ફરિયાદી આણંદના gamdipolice ચોકીમાં પહોંચે છે અને પોલીસ કર્મચારીને કહે છે કે તેમના ભાઈને કોઈ ટેમ્પો ચાલકે ટક્કર મારી છે, તે કારણસર તેમને ટેમ્પો ચાલક વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી છે, પરંતુ આ ફરિયાદીને પોલીસ કર્મચારી ફટકારે છે અને તેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ મામલો ખૂબ ઉગ્ર બને છે અને પોલીસ કર્મચારીએ આ ફરિયાદીને કેમ ફટકાર્યો તે સવાલો સતત ઊભા થઈ રહ્યા હતા. આ ફરિયાદીના પરિવારજનો અને તેમના સમાજના લોકો આણંદના ટાઉન પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યાં તેમનો વિરોધ દર્શાવે છે અને આ ફરિયાદીની દીકરી રિયા ચૌહાણ તે પોલીસ પર ગંભીર આરોપ પણ લગાવે છે કે પોલીસ કર્મચારીએ દારૂના નશામાં તેમના પિતાને ફટકાર્યા છે. અંતે આ જાંબા જે પોલીસ કર્મચારી છે તેમના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને અન્ય કલમો અંતર્ગત ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને આ પોલીસ કર્મચારીએ ફરિયાદીને કેમ ફટકાર્યા હતા તે જાણવા માટે આણંદ ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર વિજયસિંહ ઝાલા અને ડીવાયએસપી જે એન પંચાલનો Navajivan ન્યૂઝે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક હજી સુધી નથી થઈ શક્યો. સવાલ ઊભા ને ઊભા છે કે પોલીસ કર્મચારીએ ફરિયાદીને કેમ ફટકાર્યા? ફરિયાદીના પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે આરોપ પણ લગાવ્યા હતા.
જે તાબા હેઠળના જે પોલીસ કર્મી હતા એ પોલીસ કર્મીના લીધે અત્યારે આ જે પોલીસ તંત્ર છે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના, એમાં પોતે ઝાલા સાહેબે પોતે આનીમય રસ લઈ અને જે ફરિયાદ નોંધાવાની હોય તાત્કાલિક ધોરણે એ નોંધાવા ના દીધી. ધીરે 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 કરી અને ફરિયાદમાં ભીનું સંકેલવા માટે સંઘવી સાહેબ એ પોલીસ કર્મચારીનો વરઘોડો નીકળશે. તમે જે આવી રીતે જેમ આવ્યું એમ જે લોકોની સમક્ષ તમે જે તમારા જે પોલીસ સ્ટાફને કહેતા હોવ છો કે તમે આના દંડા મારો, આના લાકડીઓ મારો, આના વરઘોડા કાઢો, એ કહેવાનું બંધ કરો. એનું મૂળ કારણ કે તમે પણ કદાચ કાયદો સમજતા નથી. ભારતીય બંધારણની તમને પણ જરૂર છે. બીએનએસ કાયદો કાયદો જે છે, ભારતીય ન્યાય સંહિતા કાયદો, એ તમારે પણ વાંચવાની જરૂર છે. તમારા આ આ વાક્યના લીધે અત્યારે પોલીસ તંત્ર બેરહમી પૂર્વક આખા રાજ્યમાં વર્તી રહ્યું છે. એટલે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે પોતે આની મય ધ્યાન આપીને આણંદની અંદર જે આ ઘટના બની છે એ ઘટનાની ઉપર તાત્કાલિક તમારા તરફથી કાર્યવાહી થાય.
જો કે આ મામલે હાલ જામબાજે પોલીસ કર્મચારી ગામડી પોલીસ ચોકીમાં ફરજ બજાવે છે, તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, પરંતુ આ મામલે હજી કોઈની ધરપકડ નથી થઈ તેવા હાલ સમાચાર મળી રહ્યા છે. જોઈએ હવે આ પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપી તપાસ કરીને ત્યારબાદ જ સાચું કારણ બહાર આવશે કે જામભાઈએ આ ફરિયાદીને કેમ ફટકાર્યા હતા. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.